પારડી વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. પારડી બ્રહ્મકુમારી વિદ્યાલયના સંચાલિકા પારુલ દીદીના શિષ્યોએ વરિષ્ઠ નાગરિક ભાઈ બહેનોને રાખડી બાંધી. પારડી વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન વરિષ્ઠ નાગરિક બહેનોએ ભાઈઓને રાખડી બાંધી હતી. અહીં પારડીમાં આવેલ વૈજનાથ મહાદેવ મંદિરના હોલમાં વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ એન કે દેસાઈ તથા ઉપપ્રમુખ રામસિંહ દેસાઈ, મંત્રી પ્રફુલભાઈ લાડ તથા વરિષ્ઠ નાગરિક ભાઈ બહેનની ઉપસ્થિતિમાં સભા ચાલુ કરવામાં આવી હતી, જે સભામાં સર્વપ્રથમ અવસાન પામેલા વરિષ્ઠ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જૂન, જુલાઈ, ઓગસ્ટ માસમાં મંડળના ભાઈ બહેનોની જન્મ તારીખ આવતી હોય, જેથી જન્મદિવસની દરેક ભાઈ બહેનોને ગિફ્ટ આપી ઉજવણી કરવામાં આવી હતી. બાદમાં વરિષ્ઠ નાગરિક બહેનોએ ભાઈઓને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. ભાઈઓએ બહેનોને ગિફ્ટ આપી હતી. આ પ્રસંગે પારડી બ્રહ્મકુમારી વિદ્યાલયના સંચાલિકા પારુલબેન અને એમના શિષ્યો પધાર્યા હતા. તેઓએ વરિષ્ઠ નાગરિકોની જીવનમાં ઉપયોગિતા વિશે, એમના અનુભવ વિશે જાણકારી આપી હતી અને પરમપિતા પરમાત્મા અંગે જ્ઞાન આપ્યું હતું તથા દરેક વરિષ્ઠ નાગરિક ભાઈ બહેનોને રાખડી બાંધી હતી. ખરેખર વરિષ્ઠ નાગરિકો દ્વારા ઉજવવામાં આવેલ રક્ષાબંધન પર્વ યાદગાર બન્યો હતો.
અહીંયા આવો. અને આ રીતે અમારી વચ્ચે માટે તો એમનો હૃદયપૂર્વક હું મંડળ વતી ખૂબ ખૂબ આભાર. હા, બંધાવી લેજો. આજે એમની લાગણી ને ભાવના છે બહેનો, સવારથી સાંજ સુધી.
પ્રભુ જગ મંદિર તણી દીવડી બનવા ચાહું. દિયે ઈશ્વર ભરી ભાવ દિલે છલકું.
અને આ રીતે આપણને દર વર્ષે રક્ષાબંધનની અંદર હાજર રહે એવી અપેક્ષા રાખું છું. બે ભાઈઓ કે જેઓની ઉંમર પણ છે, જેઓનું તંદુરસ્ત આયુષ્ય ન હોય, તો એ લોકોને એક નવું બળ મળી જાય. એટલે આજરોજ વરિષ્ઠ નાગરિક મંડળ કેરા પારડી દ્વારા માસિક સભા રાખવામાં આવી હતી. એ માસિક સભાના કાર્યક્રમ મુજબ રક્ષાબંધન નિમિત્તે બહેનો દ્વારા ભાઈઓને રક્ષા બાંધવામાં આવી હતી અને સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું હતું. અને બહેનોની જે લાગણી હતી એ લાગણી ઉમળકા સાથે ખૂબ જ સુંદર રીતે પ્રદર્શિત કરવામાં આવી હતી. આ માટે ભાઈઓએ બહેનોને ગિફ્ટમાં કંઈક ને કંઈક ભેટ આપી છે, તે બદલ બહેનોએ પણ અમારો ખૂબ ખૂબ આભાર માન્યો. આ સાથે દર વખતની જેમ માસિક જે જન્મ તારીખ આવે છે તો એ જન્મ તારીખ નિમિત્તે અમે એમને એમની શુભેચ્છા પાઠવીને સ્મૃતિ ભેટ અર્પણ કરી છે. આ સાથે અમારા બ્રહ્માકુમારીના બહેનો શ્રીમતી પારુલ દીદી અને અન્ય બહેનો પણ આવીને રક્ષાબંધનના કાર્યક્રમમાં હાજરી આપી તે બદલ એમની પણ અમે મંડળ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજરોજ અમારા મંડળના હોદ્દેદારશ્રીઓ, તમામ હોદ્દેદારશ્રીઓ, અમારા ઉપપ્રમુખ શ્રી રામસિંહભાઈ દેસાઈ તથા અમારા બીજા અન્ય ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ દેસાઈ, મંત્રી શ્રી પ્રફુલભાઈ લાડ તેમજ અમારા કારોબારી સભ્ય શ્રી દેવવ્રતભાઈ તથા સહમંત્રી શ્રી અમારા અમર આપણા જયંતિભાઈ તથા અમારા સહખજાનચી અશોકભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યો હતો. શ્રી નવનીતભાઈ કુંવરજી દેસાઈ, વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ શ્રી.
ઓમ શાંતિ. આજે વિશેષ પારડી નગર પારડી નગરની અંદર વરિષ્ઠ નાગરિક મંડળ વડે આજે આપણા વડીલોનો એક ખૂબ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે, જેની અંદર આજે એક આધ્યાત્મિક રક્ષાબંધનનો કાર્યક્રમ બ્રહ્માકુમારી વિદ્યાલય વડે રાખવામાં આવ્યો છે. આ આધ્યાત્મિક રક્ષાબંધનનું આ એક શોર્ટમાં રહસ્ય અને ત્યારબાદ દરેક નાગરિકોને, વડીલ ભાઈઓ તથા વડીલ બહેનોને આધ્યાત્મિક રક્ષાબંધન આદરણીય પારુલ દીદી વડે કરવામાં આવશે. વિશેષ એ જ આજે આજના દિવસે અમે પરમાત્માનું જ્ઞાન આપીશું, પરમાત્માની શિક્ષાઓ આપીશું કે પરમ રક્ષક પરમપિતા પરમાત્મા જે આપણા સર્વના રક્ષણહાર છે, જે આપણને પવિત્રતાનું સૂચક રાખડી બાંધશે અને આપણી પવિત્રતાની રક્ષા કરશે અને પવિત્રતાની આ રક્ષા વડે આપણે દેશની, સમાજની અને અન્ય આત્માઓની પણ પવિત્રતાના કવચથી રક્ષા કરીશું. એ જ બ્રહ્માકુમારી વિદ્યાલયનો હેતુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.